ઉધનામાં પ્લાસ્ટિક દાણા બનાવતી ફેક્ટરીમાં લાગેલી ભીષણ આગના મામલે હવે પોલીસ કાર્યવાહી શરૂ થઈ છે. આ દુર્ઘટનામાં 4 લોકોના મોત થયા હતા, જ્યારે અનેક લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. ઘટનાને લઈ ઉધના પોલીસે ફેક્ટરી માલિક સહિત 2 વ્યક્તિઓ સામે બેદરકારીનો ગુનો દાખલ કરી બંનેની અટકાયત કરી છે. ઉધનાના ભાઠેના રોડ પર આવેલી પ્લાસ્ટિક દાણા બનાવતી ફેક્ટરીમાં તારીખ 19 જાન્યુઆરીના રોજ ભીષણ આગ લાગી હતી. ફેક્ટરીની મશીનરીમાં ઓવરહીટિંગ થવાને કારણે આગ ફાટી નીકળી હતી. આ આગમાં ઘટનામાં 5થી વધુ કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા. દાઝી ગયેલા તમામને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન 4 કામદારોનું મોત થયા હતા. આ ગંભીર ઘટનાને લઈ ઉધના પોલીસે ફેક્ટરી માલિક સહિત 2 વ્યક્તિઓ સામે બેદરકારીનો ગુનો દાખલ કરી બંનેની અટકાયત કરી આગળની તપાસ શરૂ કરી છે.
આરએમએસ પ્લાસ્ટ નામના કારખાનામાં એક આગ અકસ્માત થયેલ, જેની અંદર 5 કામદારોનું બર્નિંગ થયેલું હતું, જેઓને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા. પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ કરાતા તપાસ દરમિયાન જે આરએમએસ પ્લાસ્ટના ઓનર છે એ લોકોએ ફાયરની એનઓસી લીધા વગર તેમજ જે ફેક્ટરી રૂલ્સ છે એના પર જરૂરી જે લાયસન્સ લેવાના હોય એ લીધા વગર આ કારખાનું ચાલતું હતું. જેથી તપાસ દરમિયાન ગંભીર બેદરકારી જણાઈ આવતા આરોપીઓ વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને કુલ 2 આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ જારી છે.
કેટલા વર્ષથી આ કારખાનું ધમધમી રહ્યું છે?
આ કારખાનું પોલીસની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે કે છેલ્લા 1.5-2 વર્ષથી કારખાનું ચાલુ હતું અને આગળની તપાસ ચાલુ છે.
Bhavesh Upadhyay, Drashtikon news, Surat.